આવી જશે અમારી ઈશાનભાઈ ને અમારા અવની બેન, અમારા જાગો ને અમારા મોટા ભાઈ ઈશુભાઈ. બે કપા માલી બે હવે આપણે સંતુભાઈ સારું તો હતું ને?
હા ભાઈ આવ્યો. હા, સારું.
હેલો યુટ્યુબ Family, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય મા મંગલ, જય બાપા સીતારામ. તમારા બધાને સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર ને હવાર હવાર મસ્ત મસ્ત બ્લોગની એક સ્ટાર્ટ. ને હવાર હવારમાં છે ને ભાઈ મારે હાટું પૈસા છે ને બને છે ચા તારે. તો ભાઈ કે છે ને મારા બા છે ને ભાઈ બનાવવા માંડે છે મસ્ત મજાની ચા. બાકી રોટલી ને રોટલા ને એવું તો હજુ બનાવ્યું છે, રોટલા શાક. કુલદીપભાઈનું છે ને ટિફિન તૈયાર થઈ ગયું છે. આમ તો મસ્ત મજાનું છે ને ભાઈ રોટલા થઈ ગયા, આમાં છે ને શાક થઈ ગયેલ છે. શાક જો એનું છે કેહોડું ગાંઠિયાનું, મસ્ત મજા છે ને શાક બનાવે કાબા.
હા, સા બનાવું ને ભાઈ.
જો કેટલી ઉફેણ આવે, પણ તાત્કાલિક બની રહ્યો પણ ગેસ ઉપર.
ગેસ આવી ગયા તે સારું છે એમ કે, નકર તો થોડોક સા કરવાનો હોય તો કલાકે તો ચૂલો હળગે.
હા, તાત્કાલિક થઈ ગયો. આમાં કેવું છે પાછું ચૂલો હળગાવવો પડે, ચૂલે પાછું રોટલા ને એવું જ કરવાનું ચાલુ હોય, ચા બનાવવો પાછો કા એટલે ચૂલા બે થઈ ગયા એટલે સારું અહીંયા અંદર રંધાઈ જાય એવું છે ભાઈ. તો ભાઈ કે છે ને મારા બા છે ને હુકવે છે ઘઉં, ઘઉં તો હુકવી નાખે પણ છે ને ભાઈ વાવલે છે એમ કરતો કા બા
હા, વાવલું સૌ ભાઈ ને પવન ના લાગતો ના.
વાવલો પડે, પવન નથી લાગતો એવું છે ભાઈ. હણમાં છે ને ભાઈ વાદળા થઈ ગયા, પવન છે ને બહુ આવતો નહીં. ને એન્કર છે ને આપણે છે ને ભાઈ બળતણ છે ને બળતણના થપામાં છે ને ભાઈ જો મથી છે અહીંયા જો ઉડે હતી પણ કાયમી છે કે તડકો થાય એટલે છે ને મધ ઉડવાનું ચાલુ થઈ જાય, પણ છે ને કરતું નહીં, સારું મધ છે. જો અહીંયા છે ને હજી ઉડે કાબા
બતાવીએ તો કરડીએ જાય, થોડું હગું થાય.
એ વાત હશે, પણ આપણે કાંઈ કાંઈ હોય કાં કરડે ઉડીને પાછું બેસી જાય.
ઉડાડવા જાની
એ આમ શાળા કરીએ તો કરડતી ને શાળા થોડા કરવાનું હોય. ને અહીં વેકરો છે પાછો, વેકરો આપણો જ છે ને છે ને ભાઈ ના બળતણ ખડકી દેલ છે ને માથે હણમત કંઈ યુઝ કરવાનું થતો નહીં, બેલાય પીડા એવું છે ભાઈ. તો અત્યારે છે ને ભાઈ આપણે છે ને બપોરા કરી લઈએ, પેલા ભૂખ લાગી ગઈ છે બહુ, તો બપોરા કરી લઈએ. તો Family અત્યારે આપણે છે ભાઈ મસ્ત મસ્ત બપોરા કરવા બેસી જઈએ છીએ. બપોરામાં છે ને ભાઈ સાઈઝ છે, બાકી ઘીહોડાનું ને ગાંઠિયાનું શાક છે, બાકી રોટલા. મારો ભાઈ બેસી ગયા કહો પા
હા ભાઈ, આવી જાઓ બધા જમવા.
જમવા.
હા.
તો ભાઈ છે ને બપોરા કરી લઈએ આપણે. ફાઇનલ Family આપણે છે ને આવી ગયા છીએ મોટા દાદાની ઘેરે ને અત્યારે છે ને ભાઈ આવી ગયા છે અમારી ઈશાનભાઈ ને અમારા અવની બેન, અમારા જાગો ને અમારા મોટા ભાઈ. એ છે ને ગયેલા હતા કપામાં, કપામાં ગયેલા હતા કે કપામાં ગયેલા હતા કેટલા મહિના છે આમ 3.5 મહિના જેવું થઈ ગયું છે ને તારું ને આપણે છે ને ભાઈ ભેગા નહોતા થયા. એટલે છે ને ભાઈ હંધે આવે છે ને કપામાં લાવવા મળ્યા છે. આમ તો અમે તો ક્યાં દન વિયાવેલ છે, મહિનો થઈ ગયો. બાકી છે ને અમારા ઈશાનભાઈ નહોતા આવેલા. ઈશુભાઈ વિયાવા કપામાં લી હે ભાઈ, તમે તમને ઓળખો કે ઓળખતા નહીં? હે ભાઈ ઓળખો? જો આ છે ને ભાઈ આ તો છે ને રમવાનું ચાલુ કરી નાખું. મને ઓળખા ક્યાં?
વે હવે આપણે સંધુભાઈ સારું તો હતું ને?
હા ભાઈ આવ્યો. હા, સારું હતું. કપામાં 3 મહિના ઉપર થઈ ગયું.
હા, 3 મહિના ઉપર થઈ ગયો.
હા.
ઓણ તો એ વેલા છે, પોર વેલા બહુ મોડું થઈ ગયું હો.
હા, પોતા બહુ મોડું થઈ ગયું.
પોર આપણે છે ને 4 મહિના રહ્યા હતા ને ઓણ છે ને ભાઈ 3 મહિના, કેમ કે આ વરસાદ નથી ગયો અત્યારે. ને અત્યારે છે ને ભાઈ અમારે જાગો ભાઈ વિવાહ, અમારે જાગો ભાઈ છે ને કેમ આવે છે બેગ તો છે ને અમારે છે ને ભાઈ ભાઈના લગ્ન છે એટલે છે ને ભાભી બનવાની છે, અમારા ભાભીને ભાભી બનવાની કે એટલે છે ને ભાઈ 5 દી વહેલા વિવાહ, આમ તો હંધે વિવાહવાના જ છે થોડાક જમણમાં, 5 જમણનું કામ છે ને કે જો.
ભાઈ હેરખું કરી નાખીએ હવે જો.
હા, સારું હતું ને તો ઠેક.
હા હો. વારવાનું, ઠામ ઉટકવાનું.
હા, આ બધું કામકાજ છે ને જે કરવાનું બાકી છે. આ જો સારું કરે છે ને અમારા ઈશાનભાઈ છે ને ભાઈ બાજુ તો વિખરા વિખરા કરવા મળ્યા ને ઠામડા ને એવું છે ને ભાઈ ઘરે પડ્યું હંધુ છે ને સાફ સફાઈ ચાલુ છે. ને અમારા અવની બેન છે ને ભાઈ ઘરમાં છે ને ઘરમાં છે ને ભાઈ ટીવી જોવા મળ્યા અમારા અવની બેન અત્યારમાં, તો તમને દેખાડું. તો ભાઈ ઘણા સમયથી આપણે અવની બેન છે ભાઈ પહેલા નહોતા, આમ તો 3.5 મહિના થઈ ગયા. તમે પણ વીડિયો નહીં જોયા અમારા અવની બેનને. ફાઇનલી આ છે ને આવી ગયા છે અવની બેન. કયા ખબર છે? બે દાંત નતા ઉગેલા કે ઈવડે અવની બેન, પણ હવે છે ને દાંત ઉગી ગયા, હવે કોઈ કોમેન્ટ કરતા નહીં. તો ફાઇનલ છે ને અવની બેન છે ને આવી ગયા અહીંયા.
હાલે શેવડો ખાવો એને થાય.
વી આવે કપા માલી કેવો હતો કપા?
હા. હાલો તો.
તો વીણતી ન વીણતી તો ઈશાને રાખતી.
નહીં. ઈશાનને રાખતી.
સાંભળો બેન છે ને આખો દી છે ને ભાઈ રેલમાં બેન એવા તે વાળ તો છે ને હરખા કરીને કામ પડો કેમ પણ લોક કેવો લાગે અત્યારે અવની બેન નો કપામાં લેવા. થોડાક જમા છે ને અવની બેન છે ને હાવ સેન્સ થી કેમ કે કપામાં તડકા ને એવું છે ને ભાઈ ટાઈટ ને એવું બહુ હોય ને ના છે ને ભાઈ બહુ મજા ન આવે, પવન ને એવું બહુ હોય. હવે તો ઘેરે પૂગી ગયા બેન એટલે ફૂલ મોજ મોજ કે.
હા.
તો અત્યારે છે ને ભાઈ બેન લેવા છે સેવડો, તો સેવડો છે ને આપણે ખાઈ નાખી. ને હવે છે ને અવની બેન છે ને ડેલી વિડીયોમાં આવશે કા બેન? આવી કે વિડીયોમાં કે નહીં આવી?
આવી.
તો ઠેક. દાંત ઉગી જાય તમારે?
હા.
હા, તો દાંત છે કે ભાઈ બેનને ઉગી જશે. ને આપણે જ્યારે વીડિયો બનાવવાનું સ્ટાર્ટ કર્યો કે ત્યારે અવની બેનની ભાઈ કોમેન્ટ એવી કે અવની બેનના દાંત નહોતા ઉગેલા કે એટલે હવે છે ને ભાઈ અવની બેનના દાંત ઉગી જશે. ને અત્યારે આપણે છે ને ભાઈ ટીવી જોવા આવી જશે અવની બેનની ઘરે. તો એવું છે ભાઈ. ને અવની બેન હવે અંદર છે ને ભાઈ વિડીયોમાં છે ને ડેલી આવતા રહેશે. ને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી લેજો પાછા, કેમ કે હવે છે ને ફૂલ Family વિડીયોમાં આવશે, વીડિયો જોવાની મજા આવશે. તો ભાઈ અત્યારે છે ને આપણે આવી જઈએ ઘરે. ને અત્યારે છે ને ભાઈ મારા બાની છે ને ગયેલા હતા શોખમાં. આજ છે ને ભાઈ બુધવારે હતી એટલે ગુજરાતી એક હતું. અને અત્યારે છે ને લાવ્યા છે પાણીપુરી, મસ્ત મજાનું જો પાણીપુરી છે. કુલદીપભાઈ આવી ગયા ખાવા કા ભાઈ?
હા,
એમ કરતો મારા બા કા બા?
આ પાણી ભરેલો વાટકામાં.
હલો બેન ને આવી ગયો બા પહેલા ને હવે કઈ વિડીયોમાં આવશે.
હા, મેં ભર્યા ને. હા, હવે વિડીયોમાં આવે તે ને, હવે તો હલુબેન ને દાંતે આવી ગયા.
હા, હલો બેન છે ને મમ્મી આવી જશે. હાલો પાણીપુરી ખાવા.
પાણીપુરી ની ભાઈ લોટ નથી.
લોટ નથી પણ તમે અત્યારે આવો પછી ખોટી થઈ ને. આમાં કેમ થાય તાત્કાલિક કઈ દળાવવાનું હોય નહીં, એટલે છે ને આપણે ઘરે હોય અડકે પરખેલ ઘરે લઈ લેવાનું હોય ને પછી સ્મિતા બેની તો પાણીપુરી ખાવા મીડ્યા.
બેડી બેડું નહીં. દળવા દળાવા તો ગેલા છે પણ જીવડા આવે ત્યારે હાજુ.
આમ બોલાય એમ નહીં તો આપણે છે ને પાણીપુરી ખાઈ લઈ. તો ભાઈ ફાઇનલી અત્યારે છે ને ભાઈ મસ્ત મજાની પાણીપુરી ખાઈ લીધી. અત્યારે છે ને હાજમાં બની જશે દાળ ભાત, દાળ ભાત બની ગયા મસ્ત મજાના. ને આમ ભાત છે, આ દાળ છે ને અહીંયા ગરમ થાય છે, બની જ કીધું ગુંજલા છે. ને આયરન છે ને પાપડ, હવે તો પાપડ આપણે બનાવીને કે પાપડ છે ને ડેલી ખાવાના ચલાય ચલાય. ને છે મારા બા છે ને ભાણામાં છે ને આપવા મીડ્યા છે. મસ્ત મજાના તો ગરમ ગરમ રોટલા બની ગયા છે.
તો હવે ભાણામાં દીધો એટલે ખાવાનું શરૂ કરી દો.
વાળો કરી લે એમને. તઈ જવાનું છે આજે
આ જવાનું છે ગણેશમાં પીઠીમાં.
ગણેશ પીઠીમાં.
હા.
તો ભાઈ છે ને આપણે ભાઈ ને ભાભી ને એવા ગયા એ સ્પેશિયલ છે ને ભાઈ, ભાઈ ને ભાભી છે ને ભાભી બનવાની છે આપણે ભાભીને. તો છે ને ભાઈ ગણેમાં જવાનું છે આજ. એટલે છે ને આપણે જાશી એવું લાગશે. તો ભાઈનો ફોન તો આવ્યો, ભાઈના જ લગ્ન છે આપણે, તો જાશું હાલો નહીં. તો પેલા છે ને વાળું કરી લઈએ આપણે. તો ભાઈ મસ્ત મજા છે ને દાળ ભાત આપણને આપી દીધા. તો છે ને ભાઈ વાળું કરી લઈએ હાલો.
ફાઇનલી મિત્રો આપણે રોહિતભાઈ બ્લોક ની અંદર આવી જશે. અમે તો આ બધા બેઠા છે રોહિતભાઈ ની. આજ અમારે ભૂરાક ના બેઠા છે. શબ્દ કઈક ભૂરાક કઈક કહે
કાંઈ ન કહું.
ઈ કાંઈ નો. આ બધા ભાઈબંધ છે. આ કાનો તો અમારે કેમ પણ મોજ કરે. આ બધા બેઠા છે અહીંયા. આપણે પણ ગણેમાં આવ્યા નથી.
તો ભાઈ ફાઇનલ અત્યારે છે ને આપણે આવેલા છીએ ભાઈ ભાઈના ગણે બેહાડી એમાં ગણેશ સ્થાપનામાં. તો અત્યારે છે ને ભાઈ ભેગા થઈ ગયા છે આપણે વિપુલકા, પછી આપણે ભૂરા દાદા અંદર આવેલા છે. તો બેઠા છીએ. કા ભૂરા દાદા સારું ને?
સારો વધેવો
ગણે વધેવો કે? હા વધેવો
ચા પાણી પીવાનું એવો
વધારવાનો છે હજી પણ હજી મારે વધારવાનો છે લા ભાઈ.
મારે બાકી છે, મારે બાકી છે.
આ તો બને સા બને છે, સા જો
સા ભાઈ છે ને મસ્ત મજાનો જો આવી ગઈ છે. તો પેલા છે ને સા પી લઈએ આપણે. તો ભાઈ છે ને મસ્ત મજાનો જો સા આવી ગઈ છે. એમ કરો મારો વિપુલકા.
ચાલો બધા સા પીવા ભાઈ, સા પી લઈ પછી વાત કરી હવે.
હા તો એમ કરો તમારો પૂરા દાદા કા.
ચા.
બાકી છે ને મારા આ કા ભાઈ, આ ભાઈ, પછી અમારા ભાવા કા ભાઈ સા નહીં પીવા?
હા હો બેટા, સા મારને પીવો બેટા.
તો તમે ઘણી બધા આવ્યા, ઘણી બધા
નહીં, હજી બાકી છે. ઓલા બુક લઈને આવે ત્યાં થાય ને.
એવું છે એમને.
હા.
તો હાંધે છે ને ઘણી બધા બાકી છે. તો છે ને ભાઈ પેલા સા પી લે આપણે. ફાઇનલ Family હતા છે ને મસ્ત મજાન છે ને આપણે ભાઈનો ગણે બેઠો તો ના ગયેલા હતા ને અત્યારે વ્યવાસી ને ભાઈ છે ને ગણે વધેવો ના લીધો. આવી રીતનું છે ને ભાઈ કાર્ડ ને આપું છે. તો કાર્ડ ને આપી દીધું છે. મારા બા ની ગયેલા એ છે ને વિવાહ હતા વહેલા હેર ને અત્યારે છે ને ભાઈ સુઈ જવાનું છે ને આપણે છે ને ગણેમાં ગયા પણ છે ને બહુ શૂટિંગ ન લઈ કેમ કે ને છે પબ્લિક થોડુંક વધી ગયો ને ટ્રાફિક એટલે થઈ ગઈ ને એના પબ્લિક વધી જાય એટલે એના અવાજ તો થાય જ તી. એટલે હું કહું હવે રહેવા દઉં. ને પછી છે ને ભાઈ હંધાઈ બેઠા આપણે વિપુલ હંધાઈ ઘડીક વાર ના બે આવી ગયા ને ગણે હતું એવું ખાસ રાસ ગરબાની વાત ન હોય. હવે છે ને બે દીમાં છે ને ભાઈ રાસ ગરબાની હોય લઈ પછી એવું છે. ને આજનો વીડિયો તમને કેવો લાગ્યો ખાસ કરીને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. ને આશા રાખું તમે બ્લોગ ગમે, જો બ્લોગ ગમે તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી નવા બ્લોગ છે ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.